નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. અમિત વિંધાણી સાથે સંજય નંદેસરિયા. વાત કરવી છે ધીંગી ધરાની. ગુજરાતમાં પ્રખંડ અને જે કહેવાય ને રાજા રજવાડાથી જ્યારે ઝાલાવાડની સ્થાપના કરવામાં આવી હતી એ વખતની વાતો છે મિત્રો, કે પાટણ શહેરની અંદર હરપાલદેવ મકવાણાએ જ્યારે બાબરા ભૂત અને મા શક્તિની જ્યારે યુદ્ધની કલ્યાણમાં જીત થઈ હતી અને એ વખતે જ્યારે 2300 ગામના તોરણ બાંધવામાં આવ્યા હતા, એ માયલું એક હળવદ, જેને કહેવામાં આવે છે કાશીનગરી. મિત્રો, કાશીનગરીની અંદર જ્યારે યુદ્ધ વખતમાં જે યુદ્ધમાં ખેલાયેલા, કહેવાય ને કે ધડ ધીંગાણે જેના માથા મસાણે એના પાળિયા થઈને પૂજાવું, એવા પાળિયાઓ આજે 999 પાળિયા આજે મોજૂદ છે હળવદની ધીંગી ધરા ઉપર, જ્યાં લાલ માટી એટલે કે લોહીની એક માટી અને માં ધરતીનું ઋણ ચૂકવી અને જે કહેવાય ને પુરુષની સાથે સ્ત્રીઓએ પણ આહુતિ અને બલિદાન આપેલા છે એવા પાળિયા, જેની માં ભોમને ખાતર આજે અડીખમ ઊભા છે કાશીનગરીની અંદર, જેનું એક બિદુર ઝડપાઈ રહ્યું છે, જોવાય છે કે આ કાશીનગરીના પાળિયાને કોણ રક્ષા કરી રહ્યું છે. ત્યારે શાળા નંબર 10 અને આરપીપી ગર્લ્સ હાઈસ્કૂલ દ્વારા છેલ્લા 7-8 વર્ષથી લગાતાર રક્ષાબંધન આવે છે ત્યારે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા 7-8 વર્ષથી લગાતાર આ પાળિયાઓ ઉપર પોતાએ હાથે બનાવેલી સૂતરના તાંતણે બંધાયેલી જે કે ને રાખડીઓ, એ રાખડીઓ પારિયાઓને બાંધવા માટે સતત પધારી રહ્યા છે. જ્યારે જ્યારે રક્ષાબંધન આવે છે ત્યારે આ પાળિયાને એકદમ નિખાલસથી જોઈ અને એનું ઋણ ચૂકવવા માટે વિદ્યાર્થીઓ જેમ પોતાનો ભાઈ હોય, પોતાની બેન હોય એવી રીતે રાખડી બાંધી અને શોભાયમાન કરે છે. અને શું કહી રહ્યા છે શિક્ષકો અને આ લાગણી વિશે જોતા રહો હળવદ ક્રાંતિ ન્યૂઝ. હળવદ ક્રાંતિ ન્યૂઝના પેજને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you, આભાર મિત્રો.
નમસ્કાર, જય ઝાલાવાડ, જય માતાજી. આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે જે અમારી એક ટેગલાઇન છે કે એક રાખડી એમને પણ થશે, એ હેતુસર આજે અમે 7 વર્ષથી અમારી શાળાની બાળાઓ દ્વારા રક્ષાબંધનનું પર્વ ઉજવી અને હળવદમાં આવેલી સુરાપુરાની ખાંભીઓ, જેમાં દરેક જ્ઞાતિના સુરાપુરાઓની ખાંભી છે, સતીની ખાંભી છે, અહીંયા અમે રક્ષાબંધન ના ધાગા બાંધી અને આ વીર શહીદોને યાદ કરી અને અમારી રક્ષાબંધન પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. તો આજે 8મા વર્ષ નિમિત્તે અમે અમારી શાળાની બાળકો દ્વારા કુલ 401 શક્તિસૂત રાખડી તૈયાર કરી છે, જેનું અમે આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે ઉજવવા નીકળી પડ્યા હતા. તો સર્વપ્રથમ ભવાની ભૂતેશ્વર મહાદેવ મંદિરમાં જઈ અને રક્ષાબંધનની જે રક્ષા છે, રક્ષાસૂત છે, એનું પૂજન કરી માતાજીને 5 રાખડી અર્પણ કરી અંદર આવેલા દેવસ્થાનોમાં દરેક જગ્યાએ અમે બાળકીઓ દ્વારા રક્ષા બાંધી હતી અને ત્યારબાદ અન્ય શાળા એટલે કે હળવદની શ્રી એલ.એન. મહેતાની બાળકીઓ જે 9 અને 10મા ધોરણમાં ભણે છે, એ પણ આશરે 70થી 75 જેટલી વિદ્યાર્થીનીઓ અને એમના શિક્ષકશ્રીઓ આવેલા હતા. એટલે કુલ 150 જેવી આશરે બાળાઓ ભેગી થઈ અને આ રક્ષાબંધનનું પર્વ અમે અહીંયા ઉજવ્યું હતું. આ શુભ પર્વ નિમિત્તે અમારો સમગ્ર શાળાનો સ્ટાફ, ગ્રામજનો અને રાજઘરાના એટલે કે જલેશ્વર મહારાજ શ્રી આપણા જયવીરસિંહજી બાપુ તેમજ જે ઇતિહાસ માટે ખૂબ જ કાર્ય કરી રહેલ છે એવું ઝાલાવાડ ઐતિહાસિક સંશોધન મંડળના કિશોરસિંહજી, યશરાજસિંહજી, મયુરધ્વજસિંહજી અને લકીરાજસિંહજી, આ બધાનો સંપૂર્ણ ફાળો અને યોગદાન કે જે અમને અમારા કાર્ય માટે એક પ્રેરક બળ પૂરું પાડે છે. તો આ તકે આપ સૌને રક્ષાબંધનની ખરા દિલથી અમે શુભકામના પાઠવી છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.